આ આઠડો કર્યો, પાર્કિંગ કરી, પછી એસમાં, પછી રેમ્પમાં, એવું છે મને લાગે, સમજ્યા?
હવે અહીંયા પાર્કિંગમાંથી ગાડી જાય છે સીધી રેમ્પ ઉપર.
આપણે એસ બાજુ જવું પડે ભાઈ.
એસ, આ એસ જ છે ને? ના, આ તો 8 છે.
આઠડો હોય નહીં.
એસ તો પેલી બાજુ છે, પણ રેમ્પ બાજુ છે.
હા, ઉરો એસે પેલે પછી ઊભો એકદમ મોટા
એસની લંબાઈ થોડી વધારે છે, પણ આપણે ત્યાં આટલી બધી લંબાઈ નથી.
પેલો હોય લઈને આવનારો.
દરેક બંબુ ઉપર સેન્સર મૂકેલા છે.
જો પેલો લઈને આવે, આઠડામાં લઈને આવે ગાડી. તો આઠડો આ રીતે લાવવાનો હે આપણે તો. મને લાગે એસ પતાઈને તો.
એસ પેલો રેમ્પ આવે, પછી એસ આવે, પછી ગાડી આઠડામાં આવે.
હા, ગાડી ચાલુ.
આ 8માં ગાડી આવી ગઈ છે.
2, 5. જગ્યા તો ઘણી રહે, વાંધો નહીં આવે. બાજુ છે અમારી
જગ્યા તો રહેશે.
જગ્યા, પણ આપણામાં કવર કરવું પડે તો જ, નકે તો અડીએ જાય. હા ને અડી નથી.
આ તો બધા હેવી ડ્રાઈવર નહીં યાર. આપણા ટેસ્ટમાં આ લોકો બેસશે એમ.
તો એ કાઢ લેવાનું.
તો અહીંથી કાઢી એસી જે છેલ્લું સેન્સર પાસ થાય ને તો તમારો સમય એ થઈ જાય. પછી ત્યાંથી નીકળે એટલે સીધી ગાડી જાય પાર્કિંગમાં.
હવે અહીંથી સીધું પાર્કિંગમાં ગાડી. હા સાહેબ,
પેપર ફોડ્યું એમ કે યાર. હવે આ પાર્કિંગમાં આવે છે ગાડી.
હું તો લાઈટ થઈ જાય પાર્કિંગ એ તો.
હા હા, એ લાઇટ થાય, ગ્રીન લાઇટ.
હા, ટાઈમ આપણો થશે તોથી પાર્કિંગનો
અરે પેલા કાચ છે હા આગળવાળા.
થઈ જાય ભાઈ પાર્કિંગ તો.
પાર્કિંગ તો થઈ જાય, બહુ ગેપ રહે છે આરામથી. હવે અહીંથી તઈ પેલામાં જશે આપણે.
હા હા,
ના, થોડી કટ કરેલી છે.
આપણે તો કટ કરી
ના રે, ત્યાંથી હવે રેમ્પ ઉપર જાય હે ને.
હમ.
પેલો રેમ્પ છે, પછી એસ છે, પછી 8 અને પછી લાસ્ટમાં પાર્કિંગ છે.
પેલો રે, પછી છેલ્લે પાર. તો ગાડી હાલશે ને એટલે ઢાળ ચડાવી દેવાની. અહીંથી ઉતારીને સીધી એસમાં જાય.
ત્યાંથી 8.
આ આઠડો કર્યો, પાર્કિંગ કરી, પછી એસમાં, પછી રેમ્પમાં, એવું છે મને લાગે, સમજ્યા?
હવે અહીંયા પાર્કિંગમાંથી ગાડી જાય છે સીધી રેમ્પ ઉપર.
આપણે એસ બાજુ જવું પડે ભાઈ.
એસ, આ એસ જ છે ને? ના, આ તો 8 છે.
આઠડો હોય નહીં.
એસ તો પેલી બાજુ છે, પણ રેમ્પ બાજુ છે.
હા, આવું રહ્યો એસે. પેલે પછી ઊભો.
પંકજભાઈ, 8 ખરો ને? 8 એ થોડો મોટો છે, એટલે આમાં પાછો સમય ધ્યાન રાખવું પડશે.
આમાં સમય કવર કરવો.
સમય જો મિત્રો, આઠડો છે,
કેમેરો સારો અહીં આવો હે. આના પછાડીને બધું જ બનાવી
ડિસ્ટન્સ તો સારું એવું આપ્યું છે. આ પાર્કિંગ છે, પાર્કિંગમાં પણ સારી એવી ગેપ છે, આરામથી પાર્કિંગ કરી શકાય એવી છે ફેસિલિટી. આ એલ પાર્કિંગ, અહીંયા ગાડી લઈ જવાની, અહીંથી રિવર્સમાં લાવીને અહીંયા પાર્કિંગમાં મૂકવાની. ડિસ્ટન્સ બી સારું એવું છે, 18-19 ફૂટનું ડિસ્ટન્સ છે. અહીંયાથી આ 8માં જવાનું, 8માં પણ સારું એવું ડિસ્ટન્સ છે, આરામથી ગાડી પાસ થઈ શકે એવું છે.
ટ્રાય કરે. છોકરા જેવા નથી એટલે ખબર પડી જાય ને.
બંબુ 4-4 ફૂટે મૂકેલા છે ને, 3-3 ફૂટે.
એકદમ મોટા
એસની લંબાઈ થોડી વધારે છે, પણ આપણે ત્યાં આટલી બધી લંબાઈ નથી.